સાવલીના મોક્સી ગામે સિન્થેટિક ડ્રગ્સ ફેક્ટરી ઝડપાઈ, એક કરોડનો કાચો માલ કરાયો કબજે. વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના મોક્સી ગામની સીમમાં આવેલ એક ખેતરમાં સિન્થેટિક ડ્રગ્સનું ઉત્પાદન કરતી ફેક્ટરી ઝડપાઈ છે. જિલ્લા એસઓજીની ટીમે રાત્રે દરોડો પાડીને એક કરોડથી વધુ કિંમતનું ડ્રગ્સ બનાવવાનું કાચું માલ કબજે કર્યું છે. આ દરોડા દરમિયાન એક શખ્સની ધરપકડ કરવામાં આવી છે, જ્યારે અન્ય એક શખ્સ ફરાર છે. આ ફેક્ટરી ખેતરમાં બનાવેલા શેડમાં સંચાલિત થઈ રહી હતી, જ્યાં પોલીસની એન્ટ્રી થતાં જ દોડધામ મચી ગઈ હતી. પ્રાથમિક માહિતી મુજબ, આ શેડમાં સિન્થેટિક ડ્રગ્સનું ઉત્પાદન કરવામાં આવતું હતું. પોલીસે સ્થળ પરથી ડ્રગ્સ બનાવવાનું કાચું માલ કબજે કર્યું છે, જેની અંદાજિત કિંમત એક કરોડ રૂપિયા છે. ફેક્ટરી ઝડપાયા બાદ સમગ્ર વિસ્તારને પોલીસ દ્વારા કોર્ડન કરવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. સૂત્રોના જણાવ્યા મુજબ, આ માહિતીના આધારે અન્ય સ્થળોએ પણ તપાસ ચાલી રહી છે અને હજી વધુ ડ્રગ્સનો જથ્થો મળી શકે તેવી શક્યતા છે. પોલીસ હવે તપાસ કરી રહી છે કે આ ખેતર કોનું છે, શેડ કોના દ્વારા બનાવવામાં આવ્યો હતો અને આ ડ્રગ્સ નેટવર્કનો મુખ્ય સૂત્રધાર કોણ છે. આ કેસમાં વધુ વિગતો મેળવવા માટે એફએસએલની ટીમને પણ સ્થળ પર બોલાવવામાં આવી છે.